શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ મહિનાની શુક્લ પક્ષ નવમી તિથિ, જેમ જેને કે સીતા નવમી અથવા જાનકી જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે આપણે માતા સીતાજીનો અવતાર થયો હતો. આપણે આજે આ દિવસનું મહત્ત્વ અને વ્રત કથા વિશે જાણીશું. જો આપણને આ વિડીયો પસ ગમે તો લાઈક કરજો, શેર કરજો. જો તમે ચેનલને નવા જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી નવા નવા ધાર્મિકની વિડીયો માહિતી આપ સુધી પહોંચી શકે. સીતા નવમી વિશે માહિતી. ચૈત્ર માસ શુક્લ શુક્લ નવમી રામનવમી કહેવામાં આવે છે, જ્યારે વૈશાખ મહિનાની શુક્લ નવમી સીતા નવમી તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે માતા સીતાનું પ્રગટ થયું હતું. આ દિવસે ઉપવાસ રાખવામાં આવે છે અને માતા જાનકી અને ભગવાન શ્રી રામજીનું પૂજન કરવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને સુહાગ મહિલાઓ માટે મહત્ત્વનો છે. તેમણે પોતાના પતિની દીર્ઘ આયુષ્ય અને સુખ દંપતી જીવન માટે આ ઉપવાસ અને પૂજા કરે છે. જાનકી જયંતિની કથા કયા મુજબ કે મિથિલાના રાજા જનક એક વખત ખેતીકામ માટે ખેતરમાં હળ ચલાવી રહ્યા હતા, ત્યારે ધરતીમાંથી એક બાળકી મળી. તેમણે દત્ત થઈને સીતા તેમનું નામ સીતા આપ્યું હતું. પછી તેમનો તેમને વિવાહ રામજી સાથે થયા. બંને લવકુશ નામના એક પુત્ર હતા. માતા સીતાજી લક્ષ્મીજીના અવતાર માની છે, તેથી આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા કરી શકાય છે. કહેવામાં આવે છે કે આ દિવસે માતા સીતાજીનું પૂજન કરવાથી દુઃખ દૂર થાય છે. તેમનું જીવન શક્તિ અને શારીરિક શક્તિનું પ્રતીક છે. મંગળવારના દિવસે આવી સીતા નવમી આવે ત્યારે સંયોગમાં વધુ શુભ માનવામાં આવે છે, કારણ કે મંગળદેવ ધરતી ધરતીના પુત્ર અને માતા સીતા ભાઈ કહેવામાં આવે છે. આ દિવસે સવારના સમયે સ્નાન કરી ભગવાન ગણેશજીની કે માતા અંબિકા અથવા લક્ષ્મી પૂજનની પૂજા કરો. પછી માતાની સીતા અને રામજીની પૂજા કરવી. માતા સીતાને નારી શૃંગાર વસ્ત્રો ચડાવી, પીળા રંગની મીઠાઈઓ ભોગ ધરાવવી અને વ્યવહારિક જીવન સુખ સમય સાથે પ્રાર્થના કરવી. સીતા નવમીનું મહત્ત્વ અને વ્રત કથા. જીવનસાથીનું આયુષ્ય લાંબુ રહે, જીવનસાથીના કષ્ટોમાંથી મુક્ત મળે અને ઘરમાં સુખ શાંતિ રહે.
તે માટે ભક્તો માતા સીતાજીની પૂજા અને પ્રાર્થના કરે છે. કુંવારી કન્યાઓ પણ આ દિવસે વ્રત રાખીને મનપસંદ જીવનસાથી મેળવવા માટે ઉપવાસ કરે છે અને વિવિધ માતા સીતાનું પૂજા કરે છે. કેટલીક જગ્યાએ પૂજા સમયે ચાર સ્તંભોના મંડપ તૈયાર કરવામાં આવે છે. તેના નીચે ભગવાન શ્રી રામ, માતા સીતાજી, રાજા જનક, રાણી સુનેકા અને હળથી પ્રતિષ્ઠાપના કરવામાં આવે છે. આ પ્રતિમાઓ સામે એક કળશ મૂકવામાં આવે છે, જેમનું પૂજન શરૂ થાય છે. પૂજામાં ભગવાન શ્રી રામ અને માતા સીતાનું સિંદૂર, કુમકુમ, અક્ષત, અબીલ, ગુલાબ, હળદર, મહેંદી અર્પણ કરવામાં આવે છે. જો મૂર્તિ ન હોય તો પંચમુખથી અભિષેક કરવામાં આવે છે અને ભગવાનના ચરણોમાં તુલસીપત્ર અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ રીતે પૂજા પૂજાથી પાપો નાશ થાય છે. પૂજા કાળે સીતા મૈયા નમઃ, શ્રી સીતારામાય નમઃ જેવા મંત્રનો જાપ કરવો જોઈએ. પછી માતા સીતાની આરતી કરવામાં આવે છે. પૂજા પછી મંડપનું વિસર્જન પણ વિધિપૂર્વક કરવું જોઈએ. સીતા નવમીનું વ્રત કથા. કોઈ સમય એક ગામમાં વેદાંત નામનો બ્રાહ્મણ પત્ની સુહાગ સાથે રહેતા હતા. તેમની પત્ની દુશ્ચિત અને દુચારમાં હતી. એક દિવસ જ્યારે બ્રાહ્મણ વિદ્યા વિદ્યા અભ્યાસ પૂર્ણ કરી ઘરે પાછા ફર્યા ત્યારે તેમણે જોયું કે પત્ની કુસંગમાં પડી ગઈ હતી. તેને ખબર વર્ણન માટે કારણ કે ગામના અડીખમ ગયો અને તેમને ઘણા લોકોને નુકસાન થયું. પત્ની પોતાના પાપોના ફળરૂપે પિતૃઓના ચારણમાં ઘરમાં જમી અને તેમના શરીરમાં કષ્ટો ઊભા થયા. તે કૃશો, સિંહ, અંધ અને કુષ્ઠ રોગી બની ગઈ. એક દિવસ એ સ્ત્રી ખૂબ જ ભૂખી અને તરસેલી હતી. ભૂખના તડપતી એક ગામમાં પહોંચી અને તે સમયે વૈશાખ માસના શુક્લ પક્ષ નવમી તિથિ હતી. ત્યારે એ સુંદર ભવન પાસે પહોંચી અને ભીખ માંગવા લાગી. એક સંતાને તેમને જોઈને કહ્યું, આ પવિત્ર દિવસે અન્નદાન કરનાર વ્યક્તિને પાપોનો ભાગી બને છે અને તું કાલે પ્રસાદ લેવા આવજે. પણ જે સ્ત્રી ભૂખેલી વ્યાકુળ હતી એટલે કે તેમને તુલસીનું પત્ર, થોડુંક જળ આપ્યું, પછી પીધી ત્યાંથી તેમને તેનું મૃત્યુ મૃત્યુ થયું. એક દિવસે સીતા નવમી હતી ત્યારે ભૂખ અને તેમનું વ્રત થયું. તેમના પહેલાંના પાપ નષ્ટ થયા. પછી જન્મેલા અનેક ઉત્તમ કુટુંબ જૈનિકો અને કામરૂપી રાજા પત્ની બની. તેનું નામ કમકલા પડ્યું હતું. અનેક મંદિરો બંધાવ્યા હતા અને ધર્મ જીવનનું જીવ્યું હતું. આ કથામાં સમજીએ કે સીતા નવમીનું વ્રત સત્ય શ્રદ્ધા કરનાર માતા સીતાની કૃપા કરે છે, પાપોનું દૂર કરે છે, ઉત્તમ કુળમાં જન્મેલા અને અંત મોક્ષ પ્રાપ્ત થાય છે. સીતા નવમીના વિવિધ દિવસે વિવિધ પૂર્વક માતા સીતાજીનું વ્રત અને પૂજન કરવામાં આવે છે. આ વ્રત સુખ સુખ સમૃદ્ધિ મળે છે અને અંતે ગોલોકધામની પણ પ્રાપ્તિ થાય છે. આ વ્રત ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ચાલો બોલી માતા સીતા મૈયાની જય. માતા સીતા જગત જનની છે. પાંચ પવિત્રમાં સતીઓ સ્ત્રીઓમાં તેમનું સ્થાન છે. તેમનું સન્માન કરવાથી સર્વનો પાપો પાપ નષ્ટ થાય છે અને આ પાંચ સ્ત્રીઓ તેમની મુજબ કહેવામાં છે. અહલ્યા ગૌતમ દ્વીપની પત્ની, બીજો દ્રૌપદી પાંડવોની પત્ની, ત્રીજો માતા સીતા ભગવાનની રામની પત્ની, ચાર તારામતી રાજા હરિશ્ચંદ્રની પત્ની, પાંચ મંદોદરી રાવણની પત્ની. પાંચેય સ્ત્રીઓનું યાદ કરાવી તેમનું જન્મ જન્માંતરનો પાપ નષ્ટ થાય છે. આજે સીતા માતાનો જન્મોત્સવ છે. ભક્તો માતા સીતાનું સન્માન કરીએ, પોતાનું કલ્યાણ કરે અને પાપોનો નાશ કરે. માતા સીતાના દુર્ગા સ્વરૂપ અને શક્તિ એમાં એક શક્તિ છે. રાવણ પણ તેમનું નુકસાન ન આપી શકાય. જ્યારે કે રાવણ સીતાનું અપહરણ કરી લંકા લઈ ગયો હતો ત્યારે માતા સીતા સુરક્ષિત રહ્યા હતા. રાવણ એટલો શક્તિશાળી હતો કે નવગ્રહો પણ તેને નિયંત્રણ રાખી શકતો હતો, પણ ત્યાં ત્યાં પણ સીતાજીની શક્તિ આગળ તેમનું કોઈ ઉપયોગ ન રહ્યો. માતા સીતાને તલક ખાલી રેખામાં બહાર લાવી રાવણ માટે અશક્ય રહી. આવી શક્તિશાળી માતા આપણે વંદન કરીએ. માતા અમારું રક્ષણ કરતા રહો. આ તમારા આશીર્વાદ અમારી પર સદાય રહે. જય હો માતાજી. આ પ્રસંગે સતદાની ઋષિ, તેમનું ઉંમર માત્ર પાંચ વર્ષથી હતી અને જ્ઞાન ભંડાર હતા. તેને ભગવાન નારાયણના દર્શન માટે વૈકુંઠ ગયા હતા. ત્યાં દ્વૈપાલ જઈ તેમને વિજય તેમનો રોક્યા. સૈનિક દાઈએ ઋષિ ગુસ્સે થઈ ગયા. તેમણે જય જય વિજયનો શાપ આપ્યો, તે રાક્ષસ યોજનીમાં જન્મ લેશે. ત્યારે ભગવાન નારાયણ આવ્યા અને ઋષિઓને સમજાવ્યા. ઋષિઓએ કહ્યું, શ્રાપ તો મીટી શકતો નથી, પણ ભગવાન નારાયણ સ્વયં અવતાર લઈ તેમને દ્વાર કરશે.
તેથી જય વિજયનો ત્રણ વખત અનુસર રીતે જન્મે છે. પહેલો હિરણકાય અને હિરણ કસુ કસુપી, જેના દ્વારા નારાયણ વાહન અને નરસિંહના સ્વરૂપે કર્યો હતો. બીજો રાવણ અને કુંભકર્ણ, જેમ કે ઉદય શ્રી રામજીનો કર્યો હતો. ત્રીજો શિશુપાલ અને દંતવક્ર, જેમાં શ્રી કૃષ્ણ અને મુક્તિ આપી ભગવાન પોતે અવતાર લે છે અને પોતાના ભક્તોને ભાવસાગરથી પાર ઉતારે છે. શ્રી રામ અને માતા સીતાની કથાઓમાંથી રામાયણ રચાયું હતું, જેમ કે આજે આપણે વાંચીએ ને સાંભળીએ કે જીવનમાં ઉતારીએ. માતા સીતા સોહમ શક્તિરૂપ છે. તેમનું નવદુર્ગા પ્રકીર્ત છે. તેમની પૂજા કરવાથી શક્તિ પ્રાપ્ત થાય છે. અને આજે મંગળવાર છે. મંગળદેવ હનુમાનજીનો દિવસ છે. હનુમાનજીનો જન્મદિવસ પણ આજે છે. તેથી હનુમાનજીની પૂજા કરવી ભક્તોને મનોવાંછિત ફળ, યોગ અને કર્જ મુક્તિ મેળવી શકે છે. આમ શ્રી રામજીના, માતા સીતા અને હનુમાનજીના અને મંગળદેવ ચારેય પૂજા કરી આજના દિવસે અત્યંત શુભ ચાલે છે. ચાલો સૌ આપણે બોલીએ શ્રી રામ લક્ષ્મણજી કી જય, શ્રી હનુમાનજીની જય, સીતા મૈયાની જય. મિત્રો, આ કથા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.